Welcome to the Great Villa Bandhani. Great Villa બાંધણીમાં લઈને આવ્યા છે આજે તમારા માટે એકદમ ફાયદાનો વિડીયો છે. લાસ્ટ સુધી વિડીયો તમે જોઈ લેજો, કેમ કે એકદમ ફાયદામાં તમારા માટે સાડી લઈને આવ્યો છે. બાંધણી સુપર હિટ ડિઝાઇન લઈને આવ્યા છીએ અમે. ગઢવાલ ગજી સિલ્ક ફેબ્રિકમાં જોઈ શકો છો, એકદમ યુનિક યુનિક ડિઝાઇન છે. સિંગલ સિંગલ પીસ હોવાના કારણે એકદમ ફાયદામાં વિડીયો છે. છેલ્લે સુધી વિડીયો જોજો, સ્કીપ ના કરતા, કેમ કે ઘણા બધા પીસ પડેલા છે. સિંગલ સિંગલ કલર અવેલેબલ છે. જે લોકો જલ્દીથી અમારી શોપ પર વિઝિટ કરશે એને જ મળવા પાત્ર છે. ખૂબ લિમિટેડ સ્ટોક છે ને કસ્ટમર છે અનલિમિટેડ. એટલો સ્ટોક પડેલો છે સિંગલ સિંગલ પીસ હોવાના કારણે. પચીસો વાળા પીસ માત્ર ને માત્ર બારસો ને પચાસ રૂપિયામાં તમે ઘર બેઠા તમે ડિલિવરી કરી શકો છો. જોઈ શકો છો, બધા યુનિક યુનિક ડિઝાઇનના બનારસી ગજી સિલ્કમાં, બનારસી કપડામાં આવશે, ગઢવાલ સિલ્કમાં. જેને પણ આના ફોટા જોઈએ છે, ફોટા માટે તમારે આવવું પડશે. અમારું જે બનાવેલું છે ગ્રુપ, અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમે જશો, જોઈ શકો છો, અહીંયા નીચે એક ગ્રુપની લિંક આપેલી છે બાંધણી કલેક્શનમાં. એમાં તમને બધા ફોટા તમને જોવા મળશે, જેથી કરીને આને પણ તમે જોઈન તમે કરી શકો છો, જેથી કરીને બધા પીસ તમે એમના જોવા મળી જશે. ને જલ્દીથી અમારી શોપ પર પધારો, જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવો. સ્ટોક જ્યાં સુધી લિમિટેડ સ્ટોક છે, જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી તમને મળવા પાત્ર છે. ને આ રીલ્સ તમારા બેનપણીને શેર કરી દેજો ને અમારા પેજને નવું હોય તો આવું જ નવું કલેક્શન જોવા અને ઓફર જાણવા માટે અમારું આઈડીને ફોલો કરી લેજો. Thank you so much. Offer, offer, offer! પચીસો વાળી બાંધણી માત્ર ને માત્ર બારસો ને પચાસ રૂપિયામાં.